અમરસિંહ ચૌધરીનો કાર્યકાળ દરમિયાન લઈ જાઉં છું કે જેણે કોંગ્રેસનો સત્યાનાશ કાઢી નાખ્યું. તે વખતે પોલીસની અશિસ્ત અને પોલીસ યુનિયન એવું માથાભારે થઈ ગયું હતું કે એને કાબુમાં રાખતા આંખે પાણી આવી ગયા હતા. આજે પાટણમાં કહેવાતા પોલીસ પરિવારો રેલી કાઢે, છાજિયા લે એક સિટિંગ એમએલએ ના, અને તે ડીએસપી જ્યાં બેસે છે તે ડીએસપી ના નાક નીચે અને કલેક્ટર જ્યાં બેસે છે તે કલેક્ટરના નાક નીચે. તો આ ડીએસપી અને કલેક્ટરની રાષ્ટ્રધ્વજ પ્રત્યેની કોઈ ફરજ ખરી કે નહીં? પેલો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એણે કહ્યું હોય, એને કદાચ તમને લાગતું હોય કે એણે કંઈ કશો મર્યાદા ભંગ કર્યો છે, તો એના સામે તમે કાયદેસર જે થતી હોય તે કાર્યવાહી કરી શકો. પણ તમારા તમારો પોલીસ બળને એવો તો કોઈ એને ભારતીય જનતા પાર્ટી વિરોધ પક્ષમાં હતી ત્યારે આ જ ભાષા બોલતી હતી, અમે તમારા પટ્ટા ઉતારી નાખીશું, તમારો ડ્રેસ છોડાવી દઈશું. એ બધું તમે બધું ભૂલી ગયા. અને harsh sanghvi અત્યારે હર્ષ સંઘવીને ભણેલા સામે વાંધો છે. હવે હવે harsh sanghvi એવું કે છે કે પેલા ભણેલા ગણેલા લોકો કેટલાક આવી, તો ભાઈ ભણતરનો તને વાંધો છે કે પેલો બોલે છે એનો વાંધો છે કે તું ડ્રગ વેચતા, દારૂ વેચતા અને બાકીનો અનિષ્ટો બંધ નથી કરાવી શકાતા એનો વાંધો શું છે હર્ષ સંઘવીને?